સિહોર ટાણા ચોકડીથી લીલાપીર રોડનું નબળું કામ કરનાર કોન્ટ્રાક્ટરને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે, જે અંગે નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ રજૂઆત કરી.
ઓકે સાહેબ,
કરણસિંહ મોરી, સદસ્ય શ્રી સિહોર તાલુકા પંચાયત. સાહેબ, હિન્દુ ધર્મમાં પવિત્ર શ્રાવણ માસ છે. શ્રાવણ માસ દરમિયાન તમે ગૌતમેશ્વર જવાના રસ્તે અત્યારે જે ગટર ઉભરાણી છે અને આ રસ્તામાં ખાડા તમે જોઈ રહ્યા છો. આ જે હિન્દુના નામે મત માગનારી સરકાર અત્યારે જે પ્રજાને હાલાકી પડી રહી છે, એમાં થોડોક પણ જો એને શેર શરમ હોય તો આ કામગીરી કરી અને ધન્ય પબ્લિકની પાસે કંઈક અપેક્ષા પૂરી કરે એવી એમની પાસે આશા રાખીએ છીએ.
કયા રોડની ચર્ચા કરી રહ્યા છો તમે?
અત્યારે હું હાલમાં રોડની ચર્ચા કરી રહ્યો હતો, ટાણા રોડ અને ગૌતમેશ્વર રોડની ચર્ચા. આમાં ગટર ઉભરાવાનો પ્રશ્ન ત્રણસો પાસઠ દિવસ છે. આ નિકમ્મી નકટી સરકારને એટલી ખબર નથી પડતી કે આ ટાણાનો આજુબાજુના તળાજા હાઈવે તરીકે ગણાય છે અને રસ્તા રિપેરિંગ માટે કંઈક પગલાં ભરવા જોઈએ, તો એના માટે થઈને એક પણ પ્રયાસ કરી રહી નથી અને લોકોને પાસે મતની અપેક્ષા માંગી રહ્યા છે, ત્યારે કયા કારણોસર કામ કરતા નથી એ સવાલ એક ઊભો થાય છે.
પવારભાઈ, બધી ઘાસીવણમાં જઈ આવજો.
આવી ગયા ને?
ઓકે સાહેબ,
સિહોરમાં ટાણા ચોકડીથી લઈને ગૌતમેશ્વર જવાનો જે રસ્તો છે અને ખાસ તો આ જે રોડ છે સિહોરથી ટાણાનો, કે જે માર્ગ અને મકાન વિભાગમાં હસ્તક આવે છે, હજુ માત્ર ત્રણ વર્ષ પહેલા આ રોડ બનાવ્યો ત્યારે જોરશોરથી પ્રચાર થયો, વાહવાહી લૂંટી, બહુ મોટા ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો. પણ આ રોડની બલિહારી જુઓ, સિહોરની પ્રજાની કમનસીબી જુઓ કે આજ સુધી ત્રણ વર્ષ થાય એમાં બે વખત તો આનું રિસર્ફેસિંગ કરવું પડ્યું અને અત્યારે પાછો પણ આ રોડ કોઈ પણ રીતે વાહનો વ્યવસ્થિત ચાલી શકે એવી સ્થિતિમાં રહ્યો નથી. ગાડા માર્ગ પણ આની કરતા સારો હોય એવી પરિસ્થિતિનો આ રોડ અત્યારે છે. એટલે પહેલી તો અમારી માગણી એ છે કે જે કોઈ પણ કંપનીએ આ રોડ બનાવ્યો હોય તો એના ઉપર તપાસ થવી જોઈએ કે ભાઈ ત્રણ વર્ષમાં આપણે એટલી વાર તો એને રિસર્ફેસિંગ કરવું પડ્યું, પાછું અત્યારે રિસર્ફેસિંગ કરવું પડે એવી જરૂરિયાત આવી છે, તો એ કંપની ઉપર પહેલા તો કાર્યવાહી થવી જોઈએ અને સરકારી નાણાંની નુકસાનીની ભરપાઈ કંપની પાસેથી લેવાવી જોઈએ. અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓને અમારી સ્પષ્ટ માગણી છે કે તાત્કાલિક અસરથી આ રોડનું રિસર્ફેસિંગ કામ કરવામાં, કારણ કે અત્યારે શ્રાવણ મહિનો છે, લોકો બહાર ગામથી પણ અહીંયા દર્શને આવતા હોય છે. સાથે સાથે ટાણાનો આ એક ટાણા પટ્ટી જવાનો એક અગત્યનો રોડ છે અને રાજ્યનો સ્ટેટ હાઈવેના લેવલનો રોડ છે, તો તાત્કાલિક અસરથી આમાં રિસર્ફેસિંગ કામ થવું જોઈએ અને જે કાંઈ પણ જૂના કોન્ટ્રાક્ટરો આમાં ગેરરીતે આચરી છે એની તપાસ થવી જોઈએ ને એની સામે રિકવરી થવી જોઈએ. એટલે આજરોજ અમે લેખિતમાં માગણી કરી છે માર્ગ મકાન વિભાગમાં કે ભાઈ આની તપાસ થાય અને રિસર્ફેસિંગનું થાય, જેથી આ લોકો અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે એ ભોગવી ના શકે. અને જોગાનું જોગ એક એવી પણ સ્થિતિ છે કે આ એક જ રોડ છે, અડધી બાજુમાં સીસી રોડ છે અને અડધી બાજુમાં ડામર રોડ છે. ખરેખર તો આ એક અજાયબી કહી શકાય કે આ ડબલ એન્જિન સરકાર એમાં કેવું કેવા નાટકો ને કેવું કેવી તૂટ ચાલે છે કે અડધો રોડ સીસી છે, અડધો રોડ ડામર છે. હવે આવો રોડ અમે તો પહેલી વાર જોયો છે, બીજે ક્યાંય કઈ રીતે આ ડબલ એન્જિનમાં આવું શક્ય બનતું હશે અમને ખબર નથી. એટલે એની પણ યોગ્ય તપાસ થવી જોઈએ અને તાત્કાલિક અસરથી આનું રિસર્ફેસિંગનું કામ ચાલુ થવું જોઈએ.
ઓકે ઓકે ઓકે, આપના પરિચય.
માવજીભાઈ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે ગુજરાતના સોટાકાશી સિહોરની અંદર ધાર્મિક તહેવારો જ્યારે આવી રહ્યા છે ત્યારે શ્રાવણ મહિનાની અંદર આ ટાણા ચોકડીથી મોંઘીબાની જગ્યા સુધીમાં રોડ જે છે, ફુરખાના દરવાજા સુધી રોડ એ ત્રણ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો. જે તે સમયે આ નેવું દિવસની અંદર રોડ તૂટી ગયો હતો. એની સ્વાગતમાં મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. આ તો કેવો વિકાસ કે ત્રણ વર્ષની અંદર ત્રણ વાર રોડ બનાવવો પડે અને છતાં હજી સુધીમાં રોડ સારો થયો નથી અને લોકો એટલા બધા હેરાન થાય છે. આ રિક્ષાઓ ક્યારેક એક્સિડન્ટ થાય, ઊંધી પડે છે. અહીંયા પાણી ભરવાનો જે સ્ટેન્ડ પણ છે અને આ ટ્રાફિક સ્ટેટ હાઈવે છે. તળાજાથી તળાજાનો તળાજા શિહોરનો મુખ્ય હાઈવે સ્ટેટ હાઈવે છે આ ગુજરાત સરકારનો. એટલે આ જે કામમાં કામગીરી જે એજન્સીએ કરી છે એ એજન્સીને બ્લેક બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે, એ એજન્સીનું નામ જાહેર કરવામાં આવે અને એજન્સી પણ દંડ વસૂલવામાં આવે કે આ જ્યારે ટેન્ડર આપ્યું ત્યારે ગેરંટી આવી કે ગેરંટી પીરિયડ આપવામાં આવ્યો છે. ગેરંટી પીરિયડની વચ્ચે આ રોડ તૂટી ગયો છે તો એ એજન્સીની સામે કાર્યવાહી કરવામાં આવે અને જે એન્જિનિયર જે છે કાર્યપાલક છે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે. આજે અમે માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરને રૂબરૂ મળવાના છીએ અને આ બાબતે અમે રજૂઆત કરવાના છીએ.
સાહેબ, આ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો આપ શું કરવા માગશો?
આ આ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે શિહોરની જનતા માટે આગામી દિવસોમાં એક મોટું આંદોલન કરશું.